આગળ જોઈએ કે વિદેશમાં નોકરીની લાલચ ભારે પડી. તો આ તરફ દુબઈમાં ફસાયેલા પોરબંદરના યુવકો અંગે મોટો ખુલાસો થયો છે. એજન્ટે વીડિયો જાહેર કરી અને યુવકો પર ગંભીર આક્ષેપ કર્યા છે અને કહ્યું છે કે આ તમામ લોકો દારૂની પાર્ટી કરે છે, કામ નથી કરતા, દારૂ પીને 15 દિવસ સુધી નોકરી પર નથી જતા તેવો આક્ષેપ કરાયો છે. ત્યારે જમવાનું ઢોળી નાખે છે અને ખોટી રીતે બદનામ કરે છે. એજન્ટે 2 વર્ષના વિઝા આપ્યા હોવાનો દાવો કર્યો છે.
દારૂ પીને એ લોકો 10-15 દિવસ ડ્યુટી નથી જતા અને જે જમવાનું હોય એ બધું ફેંકીને ઢોળી નાખે છે. છતાં અમે કંપનીને રિક્વેસ્ટ કરીને એને પૈસા અને જમવાની સગવડ આપેલી છે, છતાં અમારો દુરુપયોગ કરીને એ ખોટા વિડીયો અમારા વાયરલ કરે છે. એની એક એક મહિનાની અંદર 5થી 7 દિવસ જ ડ્યુટી કરેલી છે, જેની ટાઈમશીટ પણ અમારી પાસે છે. એટલે ખોટા બદનામ કરવાનું અમને છોડો ભાઈ. જે લીગલી હકીકત છે અમે સામે આપી છે એને. અમે એને એમ્પ્લોયમેન્ટ વિઝા આપેલી છે, પાકું એગ્રીમેન્ટ આપેલો છે. ક્યાંય અમે એને એમ્પ્લોયમેન્ટ 2 વર્ષની વિઝા આપી, ક્યાંય અમે એને ફ્રોડ કે કાંઈ કરેલું નથી.
सर, हमने 2 दिन से स्लिप नहीं किया और अभी हमारे है ना, सुबह से अभी हम खाना खाएंगे। तो अभी हम है ना पूरे थके हुए हैं।
हाँ, ठीक है। खलास, तुम्हारा कल ड्यूटी जाएगा नहीं जाएगा?
परसों जाएगा सर।
परसों जाएगा?
हाँ, परसों जाएगा।
जी, तुम्हारा तुम्हारा परसों जाएगा।
परसों। परसों।
होगा, वरना काम करना बताओ आज झूठा भी नहीं है।
हाँ, नहीं है, वही है। आप कल TIP 2 में किया?
नहीं, कल नहीं गए थे।
हाँ, अभी क्या क्या बोल रहा है?
शनिवार को गया था ना।
शनिवार का बाद अभी कितना दिन हो गया? शनिवार, नेक्स्ट शनिवार का आ गया जी।
हाँ। हाँ।
आप 5 दिन 6 दिन ड्यूटी नहीं किया जी?
नहीं, 4 दिन, 4 दिन।
हैं?
4 दिन।
ये हफ्ता पूरा नहीं किया ना?
हाँ।
हाँ भाई, शनिवार को नहीं किया।
તો દુબઈ નોકરી કરવા માટે ગયેલા પોરબંદરના યુવકો ફસાયા છે અને યુવકોના પરિવાર સાથે ન્યૂઝ કેપિટલે પણ ખાસ વાતચીત કરી હતી. એજન્ટો ખોટું બોલી અને દુબઈ મોકલ્યાનો પરિવારજનોએ દાવો કર્યો છે. જ્યાં કડિયા કામનું કહી અને દુબઈ લઈ ગયા હતા, ત્યારે દુબઈ પહોંચ્યા પછી મજૂરી કરાવે છે. 16-16 કલાક સુધી સતત મજૂરી કરાવતા હોવાનું પરિવારજન કહી રહ્યા છે. એજન્ટ અરવિંદ વાળાએ 60,000 રૂપિયા લીધા હતા અને દુબઈમાં 45,000 પગાર મળશે તેવું કહ્યું હતું. 2 મહિનાથી પગાર પણ નથી આપ્યો અને એક પણ રૂપિયો ઘરે નથી આપ્યો તેવું પણ પરિવારજનો કહી રહ્યા છે. તેમને ત્યાં અને અમારે અહીં ખાવાના ફાંફા પડી રહ્યા છે. તાત્કાલિક પરિવારજનોને ભારત પરત લાવવામાં આવે તેવી પણ માંગ પરિવારજનો કરી રહ્યા છે અને નેતાઓ, અધિકારીઓ, પોલીસ અમને મદદ કરે તેવી પણ તેઓએ મદદની ગુહાર લગાવી.
2.5 મહિના થઈ ગયા, પગાર આપ્યો નહીં. એને 300 ગ્રામ આપે, એનું જમવાનું નીકળે નહીં, એમાં જમવાનું નીકળે નહીં. અને કામમાં એને બહુ ભારે અંગું કામ કરાવે છે, લોટાના ઉપડાવે છે ઓલા. અને બીજા અહીંથી કોઈ દી કામ એને એવું કર્યું નથી. અને અમારી વિનંતી છે કે અમે 60,000 રૂપિયા ભર્યો એ અમને પાછા દઈ દે. નાની મહેનત કરી 2 મહિનાની એ પાછું દઈ દે. એનો મોબાઈલ લઈ લીધો, એનો પાસ બધું ઝટી લીધું, એને પૈસા હતા એ બધા એને લઈ લીધા છે.
દુબઈની વિઝા આવી હતી ત્યારે એ ગયા હતા અને એમ કીધું હતું કે તમને ત્યાંનો પગાર આપશે, 45,000 આપશે, કે હવે અમારી સેલરી આપો મહિના દિવસની. તો ઓલા સામેવાળા છે હતા દુબઈ વાળા, એને એમ કીધું કે સેલરી નહીં મળે, તમને 3 મહિનાનો પગાર અમે જમા રાખશું. તો એ 3 મહિનાનો પગાર ત્યાં જમા રાખે તો એ 3 મહિના સુધી ત્યાં ખાઈશું કે આ વિઝા છે ને એ ફ્રી હતી. અને એજન્ટ અમારી પાસેથી 6 જણા હતા કુલ અહીંના, એને બધા પાસેથી 60-60 હજાર રૂપિયા લીધો હતો. પગાર અમારો ના કરો તો અમારે કેમ અહીંયા રહેવું ને અમારા ઘરના આમની પરિસ્થિતિ એવી નથી કે અમને અહીંયા પાછા ઇન્ડિયા પરત બોલાવી શકે. તો પછી છે ને એને કીધું કે અમે ઇન્ડિયા જવું છે, તો એ કંપની વાળા ઓલા જે અહીંથી ઠેકા કંપની વાળા છે એને એમ કીધું કે તમે 2.5 લાખ મંગાવો ઘરેથી તો અમે તમને ઇન્ડિયા પરત મોકલી દે. એના પાસપોર્ટ એ ઝટી લીધા છે અને અત્યારે એની પરિસ્થિતિ બહુ ખરાબ છે.